નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ધોરાજી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં વહેલી સવારથી રામ મંદિર ખાતેથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. લોકો દ્વારા જય જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા અને વિવિધ સંસ્થાના હોદ્દેદારો દ્વારા ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓનું શોભાયાત્રામાં ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ધોરાજી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા અને ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, Abhi crime News, ધોરાજી.
દલસુખભાઈ વાકડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રમુખની જવાબદારી છે. આજ રામનવમી નિમિત્તે ધોરાજીની અંદર ભવ્યથી અતિ ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન કરેલું હતું. આ શોભાયાત્રાની અંદર 50થી વધુ કોટ શણગારી અને શોભાયાત્રાનું આયોજન કર્યું અને ખાસ આ શોભાયાત્રાને દર્શન કરવા માટે ઠેર ઠેર લોકો ઉમડક્યા હતા અને વિવિધ સંસ્થાઓના આગેવાનો દ્વારા આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવેલું હતું અને ખાસ મુસ્લિમ સમુદાય તરફથી પણ આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું.